Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ પંથકમાં પડેલા વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની. તાલુકાના સંખ્યાબંધ ગામોમાં કપાસનો પાક પલળી જતા નુકસાન થયું હોય, ખેડૂતો સાથે અન્ય પાકને પણ નુકસાનીની ભીતિ. અચાનક પડેલા વરસાદે ખેડૂતોને મૂંઝવણમાં મૂક્યા હતા. ડભોઈ પંથકમાં ગત મોડી રાત્રે અચાનક ભર શિયાળે માવઠું વરસ્યું. ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે કપાસના ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ જોવા મળી છે. ડભોઈના મંડાળા, કરમાલા, મોટા હબીપુરા, પારીખા સહિતના ગામોમાં 80% કપાસ ઉત્પાદન થાય છે, ત્યારે ખેડૂતોનો કપાસ વીણી આવતા પલળી જતા મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દિવેલાના પાકમાં પણ વરસાદને કારણે નમી પડ્યો હોય ત્યારે ખેડૂતો સર્વેની માંગ કરી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં વરસાદ વરસતા શિયાળામાં જ્યારે ખેડૂતોનો પાક સારો આવે તેવી આશા પર માવઠું ફરી વળ્યું છે, ત્યારે પાકનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી હતી.
આજરોજ ડભોઈ તાલુકાના મંડાળા ગામે મોટા હબીપુરા, પારીખા, કરમાલ, પીસઈ જેમ કે દરેક ખેડૂતો કપાસ આગળ વાવેતર ખૂબ મોટા પાયે કરે છે અને કપાસ પર નિર્ભર રહે છે. તો ભર શિયાળે પહેલી વખત પણ માવઠું થયું હતું, તેના કારણે ટોટલી પાક નુકસાન પામે હતો. ત્યારબાદ ફરી ગઈકાલ રાત્રે મોડી રાત સુધી અને સવાર સુધી વરસાદ આવતો રહ્યો. અલગ અલગ ત્રણ ચાર માવઠા થયા અને ભારે નુકસાન થઈને કપાસ બધો આડો પડી ગયો અને જે વેણવાનું બાકી તો ખેડૂતોને ટોટલી પલળીને ખાખ થઈ ગયો છે. તો ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. તો એક અપીલ છે સરકારશ્રીને કે ખેડૂતની ભણી કોઈ ધ્યાન દોરીને એનું કંઈ વળતર ચૂકવે, એ જ મારી અપીલ છે.
ગઈકાલ રાતના વરસાદના કારણે ખેડૂતનો કપાસ વધારેમાં વધારે બગડ્યો છે. મંડાળા, પારીખા, કરમાલ, પીસઈ અને ખેડૂતને ઊભું થવું કેવી રીતે? ભીંગે 2 ક્વિન્ટલ, 1.5 ક્વિન્ટલનો કપાસ ફાટી રહેલો બગડી ગયો છે, પોણીમાં જ પલળી ગયો છે. તો સરકારશ્રીને એનું વળતર આપવું અને ખેડૂત ઊભો થાય એવી અમારી આશા છે, નહીં કે અમે ઊભા કઈ રીતે થઈ શકીએ એમ. ખાતર, દવા, પોણી, મજૂરી અમારી મહેનત કરેલું અમને ફળ મળવું જોઈએ એવી અમારે નમ્ર વિનંતી છે સરકારને. પાક સંપૂર્ણ બગડી ગયેલો છે. હવે અમે ખેડૂત ઊભા કઈ થઈએ? લોનો ભરવાની, બધું જ માણસ, મજૂર, ખાતર ટાઈમે ના મળતું હોય લાવી લાવીને નાખેલો, એ બધી અમે અગવડો કરી કરીને જ પકવ્યું, લાયા, તૈયાર કર્યો માલ. માલ હાથમાંથી જતો રહ્યો, શું કરીશું હવે? એટલે સરકારે એટલું અમારી પર દયા કરવી જોઈએ.